રાજકોટમાં રેલવે વિભાગની ગંભીર બેદરકારી સામે આવી. ફાટક બંધ કર્યા વગર જ ટ્રેન પાટા પરથી પસાર થઈ છે. પીડી માલવિયા ફાટક પાસેનો આ બનાવ છે. ઓખા વેરાવળ એક્સપ્રેસ ટ્રેન હોવાની માહિતી છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં Viral થયો છે. ફાટક બંધ કર્યા વગર જ ટ્રેન અહીંથી પસાર થઈ ગઈ. જો કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, તે એક સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાનો એક વીડિયો જે છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે એક વ્યક્તિ વીડિયો બનાવી રહ્યો છે, પાટા પરથી પસાર થઈ રહ્યો છે. બંને બાજુ ફાટક જે છે તે ખુલ્લા છે અને તે જ સમયે અહીંથી ટ્રેન પસાર થઈ રહી છે. ટ્રેન પાટા પરથી પસાર થઈ છે. પીડી માલવિયા ફાટક પાસેનો આ બનાવ છે. ઓખા વેરાવળ એક્સપ્રેસ ટ્રેન હોવાની માહિતી છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં Viral થયો છે. ફાટક બંધ કર્યા વગર જ ટ્રેન અહીંથી પસાર થઈ ગઈ. જો કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, તે એક સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાનો એક વીડિયો જે છે તે સોશિયલ મીડિયામાં Viral થયો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે એક વ્યક્તિ વીડિયો બનાવી રહ્યો છે, પાટા પરથી પસાર થઈ રહ્યો છે. બંને બાજુ ફાટક જે છે તે ખુલ્લા છે અને તે જ સમયે અહીંથી ટ્રેન પસાર થઈ રહી છે.